તમારા મેડમ પણ સુતા છે, કારણ કે મજા નથી અને સવારની શરદી તાવને આવી ગયું છે. એ સુતા છે. હવે આપણા દવાખાને બેઠા છે વારામાં. હજી આપણો વારો આવ્યો નથી. તમારે દેવાંશીબેન રોવા મળે, રોવા મળી હતી.
હા, રોવા મળી હતી.
અત્યારે ગાંગી થઈ ગઈ છે, અત્યારે ઊભી થઈ છે ને તો જો ગળે ચોંટી ગઈ છે, મુકતી નથી. છેલ્લો ડોઝ બાકી રહ્યો છે. આવી ગયા છે અમે દવાખાને. કા ભાઈ, તો અમારું દવાખાનું એમ્બ્યુલન્સ પડી છે ને અત્યારે. આવું જોઈએ ને તો ભાઈ અમને પણ નાનપણનું બધું યાદ આવી જાય કે રિસેટમાં રમતા હતા. ગરમ પાવ અને ભાઈ ભાજી ને તો ચાલો પાવ. જય શ્રી રામ, જય માતાજી, કેમ છો બધા મજામાં? હું પણ મજામાં, તમે પણ મજામાં. નવા બ્લોગ સાથે આપનું હાર્દિક હાર્દિક સ્વાગત છે મારા વાલા. આજ તો ભાઈ જો મોડો બ્લોગ સ્ટાર્ટ કર્યો છે, કારણ કે ભાઈ હવે આપણે જવાનું છે ભાઈ યુગભાઈને ઇન્જેક્શન દેવા, કારણ કે ભાઈ કૂતરાના જે કૂતરું કવડી ગયું હતું તે ભાઈ ઇન્જેક્શનના ડોઝ પૂરા કરવાના છે અને છેલ્લા બે રહ્યા છે, તો એના ભાઈ બે ઇન્જેક્શન દેવા જવાનું છે, કારણ કે ભાઈ અમારે યુગભાઈ ગયા છે નિશાળે, નિશાળેથી આવે એટલે ઇન્જેક્શન દેવા જવાનું છે. તો ચાલો હવે તમે વિડીયો અંદર કન્ટિન્યુ બનાવી રહ્યો. હમણાં ઘડીક રહીને આપણે દવાખાને બે ઇન્જેક્શન રહ્યા છે તો અત્યારે દેવરાવી, કારણ કે ભાઈ 9 ઇન્જેક્શન હતા ને તારીખ પ્રમાણે ઇન્જેક્શન લેવાના હતા. તમારે યુગભાઈ જવું ભરી ગયા છે, જવું છે ને? ને ભાઈ રિસર્ટમાં ઘેર આવ્યા છે, તમે તો ચાલો ઇન્જેક્શન દેવા લઈ જવી. અચ્છા, હવે છેલ્લા જ છે હો બે, ખાલી બીક નથી લાગતી ને ઇન્જેક્શન દેવીને? અમારે યુગભાઈને બીક ન લાગે, કારણ કે દેવા જાય ને તો ભાઈ ઇન્જેક્શન દઈને તરત નિશાળે જ વહી જશે. બે એક એક ખંભે આવશે કાં, તો બે એક એક ખંભે ઇન્જેક્શન દેવાનું છે. તો ચાલો વિડીયો અંદર કન્ટિન્યુ બનાવો, આપણે ઇન્જેક્શન દેવા. ચાલો મિત્રો, આપણે જો દવાખાને આવી ગયા છે ને ભાઈ, જો હવે છેલ્લો ડોઝ બાકી રહ્યો છે 17/1નો. આ બધા ઇન્જેક્શન તો લેવાઈ ગયા છે, 20, 23, 27ના રીતના બધો ડોઝ લેવાઈ ગયા. હવે આવી ગયા છે અમે દવાખાને. કા ભાઈ, તો અમારું દવાખાનું એમ્બ્યુલન્સ પડી છે ને અત્યારે ભાઈ કોઈ નથી દવાખાને, તો લઈ આવશે ઇન્જેક્શન? તો ચાલો ઇન્જેક્શન લઈ આવી. અમારે યુગભાઈ જો ઇન્જેક્શન દેવાઈ ગયા છે, દેવાઈ ગયા, બે બે દઈ દીધા, કાં કાં દીધા? તો ભાઈ બે ખંભે એક એક ઇન્જેક્શન દેવાઈ ગયા છે. કા યુગભાઈ તો ગાડી માથે ચડી ગયા છે, કાં જઈશું હવે?
હવે નિશાળ.
નિશાળ જવાનું છે કે નહીં થવું? તો ભાઈ ઇન્જેક્શન દઈને જવા અમારે યુગભાઈ તરત નિશાળે વહી જશે. દુખતા નહીં છે ને ઇન્જેક્શન? તો ચાલો આપણે યુગભાઈને નિશાળે મૂકી આવી છે ને. હવે જો યુગભાઈ નિશાળ પડી છે તો ભાઈ છોકરા બધા રમે છે. તો ભાઈ યુગભાઈની રિસેટ પડેલી છે ને છોકરા બધા રમે છે ને અમારે યુગભાઈ જમવા આવ્યા હતા. તો ભાઈ બાળકો જો રમે સરસ મજાના. આવું જોઈએ ને તો ભાઈ અમને પણ નાનપણનું બધું યાદ આવી જાય કે રિસેટમાં રમતા હતા. ને જો અમારે યુગભાઈ જાય છે હવે. યુગ ટાટા બટા. તમારે યુગભાઈ હવે જાય છે ના, બધા જો છોકરા ધોડા ધોડી કરે છે. હવે આપણે ઘેરે જઈએ, યુગભાઈને ભાઈ મૂકી આવ્યા છે નિશાળે અને હવે ઘેરે જઈએ છીએ આપણે. ભાઈ જો યુગભાઈને ઇન્જેક્શન દઈને ભાઈ ઘેરે વહી આવ્યા છે ને ઘેરે તમારા મેડમ પણ સુતા છે, કારણ કે મજા નથી અને સવારની શરદી અને તાવને આવી ગયું છે. આપણે જો ભાઈ કેસ ને બોલે રહ્યા છે. હવે તો ભાઈ કઈ કામનું નથી. મેડમ અહીં સુતા છે કારણ કે શરદી થઈ ગઈ, સવારના આરામ કરે છે. કારણ કે વાતાવરણ મારા વાલા ફર્યું ને તો ભાઈ શરદીને એવું થઈ ગયું છે. તો એવું બધું શરદીને એવું તો આપણને થઈ ગયું, શરદીને માથું ને એવું પણ એટલું બધું નથી. અમારા મેડમને તાવ ને એવું આવી ગયું છે. ચાલો જગાડીને એને ટીકડી બીકડી પી લે, કારણ કે મેડિકલથી આપણે ટીકડી લાવ્યા છે.
તાવ એટલે શરદી કેવું થઈ ગયું છે, પછી હાથ પગ કળે છે, એવું બધું થઈ ગયું છે મને.
એવું થઈ ગયું છે.
દવા પાણી પી જાય છે.
તો દવા પી લે, આરામ થઈ જાય. તમે દેવાંશી બેન
બધા મને નથી થતું એવું થઈ ગયું છે.
એટલું બધું એવું થઈ ગયું.
ના તો બહુ દુખે છે.
તો ભાઈ એવું બધું છે, તાવ ને એવું શરદી ને એવું થઈ ગયું છે. ને ચાલો વીડિયો બીજો દિવસ બ્લોગ સ્ટાર્ટ કર્યો છે ને ભાઈ કાલનો બ્લોગ અધૂરો હતો, કારણ કે ભાઈ કાલે આપણે બ્લોગનું શૂટ નહોતો કર્યું, એટલે ભાઈ મારા વાલા કાલનો બ્લોગ અધૂરો હતો. કારણ કે કાલે તો ભાઈ મારા યુગભાઈને ઇન્જેક્શન દેવા ગયા હતા, કૂતરું કરડી ગયું હતું એના. ભાઈ આજ તો ભાઈ બીજો દિવસ બ્લોગ સ્ટાર્ટ કર્યો છે ને અમારા મેડમને જો મજા નથી, તે સૂતા છે, તાવ ને એવું આવે છે. કારણ કે ભાઈ તાવ ને એવું આવે છે, કાલનું તાવ ને એવું આવે છે. કાલ ટીકડી એવું પીધું પણ કાંઈ સારું થયું નહીં, તો કાલની મજા નહીં, તો તાવ ને એવું આવે છે. તો ચાલો આપણે એને છે ને જગાડીને દવાખાને લઈ જઈએ ને ભાઈ દવા લઈ આવી, કારણ કે ભાઈ તારે રોજ બદલી છે ને એટલે ભાઈ શરદી ને તાવ ને એવું આવે જ તે મારા વાલા. તો ચાલો અને જગાડીને આપણે છે ને પહેલાં દવાખાને આવે છે, તો ચાલો એની દવા લઈ આવી, કારણ કે 2 દિવસથી ભાઈ સતત તાવ ને એવું આવે છે. જો જાય છે દવાખાને.
હા.
તો ભાઈ તાવ 2 દિવસથી આવે છે, તો ચાલો આપણે એની દવા લેવી તો બધી વીડિયો અંદર દવાખાને બેઠા છે વારામાં. પછી અમારા
આજ આપણો
હજી આપણો વારો આવ્યો નથી, કારણ કે હવે એક પછી જ વારો છે, કારણ કે ગરદી બહુ હતી તો અત્યારે ગરદી હલવી પડી છે. તો ક્યારના ભાઈ દવાખાને બેઠા છે, તો ભાઈ વારો આવે એટલે દવા લઈ લીધી. દવા લઈને તો ભાઈ દવાખાનેથી ઘેર આવી ગયા છે ને ભાઈ આ રીતની ભાઈ જો સિરપ આપી છે ને એટલે ભાઈ ટીકડી આપી છે, કારણ કે પીવે છે કારણ કે મજા નહીં. ચાલો ચાલો મિત્રો, આપણે ભાઈ ભાજી લેવા આવી ગયા છે, કારણ કે ભાઈ અમારા મેડમને ભાઈ મજા નહીં, તાવ ને એવું આવે છે તો ભાઈ રાંધવાની ના પાડી કે ભાઈ રાંધતા નહીં, કારણ કે મજા ન હોય એટલે ભાઈ મજા ન આવે એવું બધું શરીરને હરખાઈ ન આવે ને એટલે ભાઈ કાંઈ ન મજા આવે. એટલે ભાઈ આપણે એ હાટું ભાઈ તૈયાર પાઉંભાજી લેવા આવી ગયા છે અને ભાઈ રોડ ઉપર ઊભા છે, કારણ કે પાઉંભાજી આપણી બને છે. ભાઈ પાઉંભાજી આપણી બને છે ને મહાવીર ભાજી આપણે લેવા આવી ગયા છે. ભાઈ અમારો મેન રોડ છે આ રીતનો. ભાઈ અત્યારે તો સામે ભાઈ તરબૂચ ને ભાઈ શિયાળામાં ભાઈ તરબૂચ ને એવું ભાઈ પાછું આવી ગયું છે, કારણ કે ભાઈ હવે શિયાળો હળવે હળવે પૂરો થતો જાય છે, તો ભાઈ તરબૂચ ને એવું આવી ગયું છે પાછું ઠંડી ઋતુમાં. આ રીતના ભાઈ મેન રોડ છે ને આપણી ભાજી તો અહીં બને છે હજી. તો ભાઈ ત્યાં બધી વેટિંગમાં ઊભા છે. તો ચાલો મિત્રો, આપણે જો પાઉંભાજી લઈને ભાઈ ઘરે વહી આવ્યા છીએ ને ભાઈ સરસ મજાની પાઉંભાજી બને છે ને પાવ ને ભાજી ને ચાલો મારા વાલા જમવા પાઉંભાજી. જો ગરમા ગરમ પાવ અને ભાઈ ભાજી ને તો ચાલો પાઉંભાજી ખાવા. અને ભાઈ સલાડ આવ્યું છે, મેડમે તો થોડીક લીધે છે, કારણ કે તાવ આવે એટલે ભાઈ ભાવે નહીં, કારણ કે જે ભાવે એ મેં તો ખાઈ લો. તો આ રીતના પાઉંભાજી છે. તો ચાલો હવે પાઉંભાજી ખાઈ લી, તમે પણ મારા વાલા હાલો પાઉંભાજી ખાવા. તો હવે અમે ખાઈ લેવી. તો ચાલો વિડીયો અંદર કન્ટિન્યુ. ચાલો મિત્રો, ભાઈ આજ તો ભાઈ દી પણ માંડ માંડ કાઢો, કારણ કે ભાઈ રજા પડી ગઈ હતી ને ભાઈ ઘડીક બહાર ને ઘડીક ઘરે ને ઘડીક ગામમાં ને ભાઈ અત્યારે ભાઈ ઘેરે આવીને બેઠા છે ને ભાઈ આજ તો ઠંડીનું પ્રમાણ ઓછું છે ને કારણ કે ઋત ફરી છે એટલે ભાઈ હાજા માંદા થઈ ગઈ, શરદી ઉધરસ તાવને એવું ભાઈ આવી કે અને ભાઈ અમારે તો અમારા મેડમને પણ તાવને એવું આવી ગયું છે. તમારા દેવાંશીબેન જો સવારના ખોલા ખોડા કે હરખા ભાડા ન હોય, કારણ કે આખો દિવસ સૂઈ રહ્યા હોય એટલે દેવાંશીબેન અત્યારે જો કરે છે.
ચોટી ગયું છે.
અત્યારે અમારા મેડમ જાય ને તો દેવાંશીબેન જો છોટી ગયા, કારણ કે આજ તો હવાની એકલી એકલી જ બિચારી રમે છે, તો હવાની મજા નહીં આવતી હોય,
હું પણ ઊભી થઈ જ નથી, ઊભી થવાનું હેત જ નથી ને ક્યાં ઊભું થવું.
કારણ કે આજ મજા નહોતી ને એટલે અમારા દેવાંશીબેનને પણ મજા નહોતી આવતી બપોરે.
હાથ પગ આખું શરીર જ કળે છે આખું.
તો ભાઈ તાવ આવી ગયો તો ભાઈ દવા તો લઈ લીધી છે. નાસ્તામાં દેવાંશીબેન રોવા મળે, રોવા મળી હતી.
હા, રોવા મળી હતી.
હું હુઈ ગઈ હતી ને રોવા માંડી.
તમારા મેડમ ભાઈ સુઈ ગયા હતા તે રોવા માટે હતા, કારણ કે એકલા એકલા ન મજા આવે છોકરાને, કારણ કે સુઈ ગયા તો એકલા એકલા રમવાનું પછી ન મજા આવે, એ તો લાગે. તો ભાઈ આવું છે જો અત્યારે ગાંગી થઈ ગઈ છે, અત્યારે ઊભી થઈ છે ને તો જો ગળે ચોંટી ગઈ છે, મુકતી નથી. કારણ કે સવારના ભાઈ આમ તો કાલને સુધી જ છે સમજે, દવા લઈ આવશે.
ઊભો થવાનું પણ રહેતો જ નહોતો રહેતો તો શું કરું?
તો બસ અમારા દેવાંશી બેન ગાંગા થઈ ગયા છે. આમાં દેવાંશી બેન નોત મજા આવતી, નોત મજા આવતી ને બટા? હે મજા આવતી હતી? હે
કે હું ખોટું
હે બેટા મજા આવતી હતી? ઉખડતી નથી જાઓ તો જાગીને તો ગાંગી થઈ ગઈ જો, કારણ કે હવાની એકલે એકલે રમ રમ કરે છે અને મજા નહીં આવતી હોય, કારણ કે આખો દી ભાઈ કા નથી મજા આવતી ને?
મજા આપી દીધી.
બોલ તો ખરી બેટા. ભાઈ આખો દી ભાઈ હુઈ રહ્યો એટલે ભાઈ આખો દી અમારા મેડમ હુતા હતા, એમ દેવાંશી બેને મજા નથી આવતી ને રોવા વતન મળી હતી, કારણ કે ભાઈ એકલા એકલા રમવાનું ના આજ તો બિચારા કે એકલા એકલા જ ભાઈ ઘરે રમ્યા છે ને આપણે તો કારખાના ગયા હતા, ઘડીક બહાર ગયા હતા, એ રીતનો ટાઈમ પસાર કર્યો છે આપણે. હાલો મારા વાલા બ્લોગને હવે આપણે એન્ડ આપી દઈએ, મળવી બીજા બ્લોગ સાથે. અમારો વિડીયો ગમ્યો હોય તો લાઈક શેર, ચેનલ પર નવા હોય તો પ્લીઝ સબસ્ક્રાઈબ કરી નાખજો. જય શ્રી રામ બધા મિત્રોને.